નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ઉત્તરાખંડ અને પંજાબમાં આ વખતે એટલો બધો પૂરની સમસ્યા થઈ છે અને એના કારણે ગામોના ગામો ખલાસ થઈ ગયા છે. લોકો માટે ક્યાંય રહેવાની વ્યવસ્થા નથી, સેંકડો મૃત્યુ પણ થયા છે અને બહુ મોટી સમસ્યા આ કારણે ઉદ્ભવી છે અને ફરી પુનર્વસવાટની સમસ્યા સામે આવી છે અને સરકારો કામ કરી રહી છે. ઘણી બધી એનજીઓસ પણ મદદરૂપ થઈ રહી છે. એમાં એક એનજીઓ છે ફૂડ આર્મી. આ ફૂડ આર્મી પણ આ પ્રદેશમાં મદદ કરવા માટે તૈયાર છે. મુંબઈમાં બે હજાર ચૌદથી આ ફૂડ આર્મી કામ કરે છે અને અત્યાર સુધીમાં બે લાખથી વધુ લોકોને, આવા અસરગ્રસ્ત લોકોને, કોઈ પણ કુદરતી આપત્તિ હોય તો એમાં મદદરૂપ થયા છે જુદી જુદી રીતે. આ ફૂડ આર્મી વિશે વાત કરવી છે. નામ પણ બહુ મજાનું છે અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે રાજકોટની દીકરી રીંટુબેન કલ્યાણી રાઠોડ, કે જે આ સંસ્થાની બાગડોર સંભાળી રહ્યા છે. એમની સાથે વાત કરવી છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી જી. આમ તો તમે કલાકાર છો ને આપણે ગણેશ વિશે વાત પણ કરી છે, એટલે સ્ફટિકના ગણપતિ તમે સરસ મજાના બનાવ્યા, પણ આ ફૂડ આર્મી નો કન્સેપ્ટ શું છે, વિચાર કઈ રીતે આવ્યો ને શરૂઆત કઈ રીતે થઈ? જી
ઓકે, તો એની શરૂઆત થઈ હતી બે હજાર ચૌદમાં, જ્યારે કાશ્મીરમાં ફ્લડ્સ આવ્યા.
જી.
કે તો મને ઘણા વખતથી એવું થતું હતું કે જ્યાં જ્યાં બી આવું નેચરલ ડિઝાસ્ટર આવે તો આર્મી વાળા અને બધે ત્યાં પહોંચતા હોય.
બરાબર.
પછી આપણે ઓલું ટીવીમાં જોઈએ કે હેલિકોપ્ટરથી નીચે બધું નાખે ખાવા પીવાનું. તો મને હંમેશા એમ થાય કે આવું સૂકું કેટલા દિવસ લોકો રહી શકે ખાઈને, બિસ્કિટ છે કે. અને આપણે ગુજરાતીમાં થેપલા તો આપણે હંમેશા બધાના ઘરે બનતા જ હોય, અને થેપલા એવી વસ્તુ છે જે અઠવાડિયું સુધી બી ખરાબ ના થાય.
બરાબર.
તમે ચા સાથે, છાશ સાથે, ગમે તેની સાથે ખાઈને તમને એમ થાય સંતોષ કે કાંઈ જયમાં.
ના થાય.
મને એમ થતું હતું ઘણા વખતે કે મારે થેપલા મોકલવા છે, થેપલા. પછી બે હજાર ચૌદમાં જયારે કાશ્મીરમાં ફ્લડ્સ આવ્યા તો પછી મારા હસબન્ડ કહે કે તું દર વખતે કહે છે તો કર, એકવાર કરીને બતાવ.
<laughs> તમારું તમારા હસબન્ડ નું નામ પણ બોલો. તમે નામ નથી બોલ્યા, ખાલી હસબન્ડ બોલ્યા છો.
<laughs> નિમિષ.
<laughs> જી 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 જી.
<laughs> તો પછી મેં વિચાર કર્યો કે ચલો હું કાશ્મીર થેપલા બનાવીને મોકલું છું. મારી ફ્રેન્ડનું એનજીઓ હતું કાશ્મીરમાં, તો કે તમે જેટલા મોકલશો અમે અહીંયા ડિસ્ટ્રીબ્યુટ કરી દેશું શ્રીનગરમાં. મારા હસબન્ડ કે નિમિષ કે કે તું કય તૈયાર ને મોકલાવી હું દઈશ. પછી મારી બધી ફ્રેન્ડ્સની સાથે મેં આઈડિયા શેર કર્યો.
બરાબર.
મારો આઈડિયા એ હતો કે બધા જો થોડા થોડા બનાવીએ અને બધા લોકો ભેગા મળીને કરાવીએ કરીએ તો ક્વોન્ટિટી વધી જાય.
બરાબર.
તો અમે ડિસાઈડ કર્યું કે પચીસ પચીસ થેપલા આપણે બનાવીએ. મારી બધી ફ્રેન્ડને બી મારો આઈડિયા ગમ્યો કે ચલો આપણે બધા સાથે કરશું.
બરાબર.
અમે બધાએ પોતપોતાના ગ્રુપમાં મેસેજ નાખ્યો અને મેસેજ વાયરલ થઈ ગયો.
જી.
અમે પાંત્રીસ હજાર થેપલા ભેગા કર્યા બે દિવસની અંદર.
ક્યા બાત. ઓ બાપ રે! ઓકે. વાહ.
પછી અમે જેટ એરવેઝ પાસે ગયા કે આ થેપલા અમારે અહીંયા મોકલવાના છે. જેટ એરવેઝ વાળા કહે કે અમે આવું ક્યારેય સાંભળ્યું નથી કે આવી રીતે બધી લેડીઝ ભેગી થઈને કરે છે.
હા હા હા, બહુ સાચી વાત.
એ લોકોએ અમારી પાસેથી એક રૂપિયો નહીં લીધો. એ લોકો ફ્રીમાં મુંબઈથી શ્રીનગર લઈ ગયા.
ક્યા બાત. વાહ. વાહ વાહ વાહ.
અને છત્રીસ કલાકની અંદર ઘરે બધાના ઘરે બન્યા અને છત્રીસ કલાકની અંદર એ બધા થેપલા ડિસ્ટ્રીબ્યુટ બી થઈ ગયા કાશ્મીરમાં.
બરાબર બરાબર.
બધાને એટલો આઈડિયા ગમ્યો કે આપણે આ પરમેનન્ટ કરો, એટલે મેં કીધું ચોક્કસ. પછી એને અમે પરમેનન્ટ રૂપ આપ્યું, ફૂડ આર્મી નામ આપ્યું.
જી જી. પણ મ- મને વચ્ચે પૂછવું છે કે તમે આ પહેલું જે કાશ્મીર વાળી વાત કરી, પછી કેવો એનો રિસ્પોન્સ શું હતો? કારણ કે થેપલા એમની માટે થોડી નવી ચીજ હોય એવું બની શકે. જી.
અમને બી એવું લાગતું હતું, પણ એ લોકોએ ત્યારે પ્રેમથી થેપલા ખાધા. અમને એ લોકોએ પિક્ચર્સ બી મોકલા અને બહુ જ સરસ, એટલે કાશ્મીરના લોકોનું ગ્રેટિટ્યુડ બી કહીએ ને અમને બહુ જ સરસ એ લોકોનો રિસ્પોન્સ અને પ્રેમ મળ્યો.
વાહ. વાહ. વાહ, બહુ સરસ. જી. અને પછી કેમ આ વાત આગળ વધતી ગઈ? કારણ કે આજે તો તમારે આ ગ્રુપમાં એક હજાર જેટલા બહેનો અને કાર્યકર્તાઓ જોડાયેલા છે. જી.
એટલે શરૂઆત તો આ એક મારાથી થઈ, પછી આપણે એમ જેમ કહીએ ને કે મેં અકેલા હી ચલા થા, લોગ જુડતે ગયે કારવા બનતા ગયા. એટલે એમાંથી શરૂ કરીને આજે હજારેક જેટલા મેમ્બર છે.
જી જી.
જ્યારે જ્યારે આપણા દેશમાં ક્યાંય બી આવી કુદરતી આફત આવે, અમારા બધા મેમ્બર્સ ઊભા થઈ જાય. અમે ઓલ ઓવર મુંબઈ એકો એક એરિયામાં અમારા કલેક્શન સેન્ટર્સ હોય.
વાહ, ક્યા બાત.
હા, અને જનરલ પબ્લિકના સાથે એ લોકોને લઈને અમે ચાલીએ છીએ. એક વાત કહી દઉં કે અમારું આ કોઈ રજિસ્ટર્ડ એનજીઓ નથી.
ઓકે.
અમે કોઈ જાતનું ડોનેશન લેતા નથી. અગિયાર વર્ષ થયા, અમે એક રૂપિયો બી આજ સુધી ડોનેશનમાં નથી લીધો. આ સામાન્ય માણસોને ભેગા કરીને અસામાન્ય બધી વાતો કરો, પેલું કામ કરવાની વાત છે.
વાહ વાહ. બહુ સરસ.
એટલે પછી જ્યારે જ્યારે કાશ્મીરમાં પાંત્રીસ હજાર મોકલા, પછી નેપાલ અર્થક્વેક વખતે એક લાખ થેપલા મોકલા હતા.
ક્યા બાત. વાહ.
હા, પછી આપણે બનાસકાંઠામાં પંચ્યાસી હજાર થેપલા મોકલા હતા જ્યારે બનાસકાંઠામાં આવ્યું તો. એવી રીતે ચેન્નઈમાં ત્રીસ હજાર. પછી ધીરે ધીરે બધા અમે એમાં અનાજ, કઠોળ એ બધું બી એડ કરતા ગયા, કારણ કે થેપલા છે એ બગડી જાય વધારે દિવસ ના રહે તો, અને ફ્લાઇટથી જ મોકલવા પડે.
બરાબર બરાબર.
અમને એર ઇન્ડિયાએ સપોર્ટ કર્યો છે, અમને જેટ એરવેઝે સપોર્ટ કર્યો છે, ફ્રી ઓફ ચાર્જ એ લોકો બધું લઈ ગયા છે.
હમ.
ઓકે, બહુ સરસ.
પછી ધીરે ધીરે અનાજ બી કરતા ગયા અને અમે કેરેલામાં પંચ્યાસી હજાર કિલો, બિલકુલ અતિશયોક્તિ નથી કરતી હું, પંચ્યાસી હજાર કિલો અનાજ મોકલ્યું હતું.
ઓકે.
અને અમને ચીફ મિનિસ્ટરની ઓફિસમાંથી બી ઈમેલ આવ્યો હતો કે તમે કઈ રીતે મેનેજ કર્યું છે, અમને બી કયો.
ક્યા બાત.
હજી બી સાચવીને રાખ્યો છે મેં ઈમેલ કે એક યાદગીરી રૂપે કે અમને એ લોકોએ બી પૂછ્યું.
<laughs> વાહ. બરાબર બરાબર. જી. બહુ સરસ, બહુ અદભુત. એટલે પણ આ આ મને બીજો પ્રશ્ન એ થાય છે કે જે સીએમ ઓફિસને થયો કે આખું મેનેજમેન્ટ કેમ થાય? માની લો કે તમે બોમ્બેમાં જુદી જુદી જગ્યાએ સેન્ટર રાખ્યા હોય તો ત્યાં લોકો આપી કઈ રીતે જાય, એ કલેક્શન કેમ થાય ને પછી એક સાથે મોકલાય કઈ રીતે? કારણ કે આખી એક ચેનલ બનાવવી પડે તમારે. જી.
હા, અને પાછું એ વખતે તો અમે એક્સપેક્ટ બી નહોતું કર્યું કે આટલું બધું કલેક્શન થશે. અમે લોકોને હાથ જોડીને ના પાડીએ કે બસ, તો તો બી લોકો ઘરની બહાર મૂકી મૂકીને જતા રહેતા હતા, ઝઘડતા હતા કે અમારું લઈ લ્યો.
વાહ.
તો એમાં અમારા મુંબઈની અંદર પચાસેક જેટલા ત્યારે અમે સેન્ટર બનાવ્યા હતા, તો અમારા સાત ટેમ્પો મુંબઈની અંદર ફર્યા, બધા કલેક્શન સેન્ટર્સમાંથી બધું ઉપાડ્યું, એ એક જગ્યાએ અમે ભેગું કર્યું અને બે મોટા ટ્રેલર્સ અને દસ ટ્રક એટલું ભરીને અમે સામાન મોકલ્યો છે કેરેલા.
જી. બાપરે.
અને એ હા, અને બહુ સરસ રીતે થયું.
ક્યા બાત.
આ વખતે બી અમારી એ જ હાલત છે. અમારું કલેક્શન દિવસો હતા સાત અને આઠ, એટલે આજે
બે દિવસ, બરાબર.
બે દિવસ. પાંચમી તારીખે મેસેજ અમે મૂક્યો, છઠ્ઠી તારીખથી જ અમે હાથ જોડ્યા છે બધાને કે પ્લીઝ અમારું થઈ ગયું કેપેસિટી સુધીનું, હવે અમે નહીં લઈ શકીએ. એટલે આ સ્પિરિટ છે માણસોનો, હ્યુમેનિટીનો.
બરાબર, બહુ.
તમે જુઓ તો લોકોને એટલી મદદ કરવી હોય છે ને, ક્યાંય બી આપણે ક્યાંય બી આપણા દેશમાં ક્યાંય બી પ્રોબ્લેમ આવે છે ને બધા ઊભા થઈ જાય છે મદદ કરવા.
પણ આમાં બે પ્રશ્નો છે. એક તો લોકોને મદદ કરવી હોય છે પણ એને કોઈ રસ્તો જોઈએ છે, કોઈની ઉપર વિશ્વાસ જોઈએ છે કે અહીંયા આપણે આ આપીશું તો જે તે જગ્યાએ પહોંચાડવું છે એ પહોંચશે. એટલે આ બંને પ્રશ્નો છે, એ બંને પ્રશ્નોને તમે કઈ રીતે એડ્રેસ કરો છો?
બંને પ્રશ્નોને એડ્રેસ અમે એ રીતે કરીએ છીએ. તો પહેલી વાત તો એ કે અમે પૈસાને અડતા જ નથી.
બરાબર, બહુ સરસ.
તમે થેપલા આપો, જ્યાં જ્યાં જરૂર છે. અમે થેપલા ડ્રાઈવ કરી છે, તો તમે ઘરેથી બનાવીને થેપલા આપો, નહીં તો અનાજ આપો, ફૂડ સ્ટફ આપો. એમાં તમે ક્યાંય કોઈ ઊંધું ચતું ન કરી શકે. અલ્ટિમેટલી તો ખાવાની વસ્તુ છે, કોઈ ખાશે જઈને. એ બાદથી આજે અગિયાર વર્ષ થયા, લોકોને એટલો ભરોસો છે કે ફૂડ આર્મીનો મેસેજ આવે ને એટલે ઢગલા થઈ જાય.
બરાબર.
ક્યા બાત!
સૌથી મોટું રીઝન છે કે અમે લોકો પૈસા નથી લેતા. બીજું રીઝન છે કે અમે સો વાર બધી તપાસ કરીએ કે ત્યાં બરાબર ડિસ્ટ્રીબ્યુટ થશે, ત્યાં અમારા પાર્ટનર એનજીઓ કોણ છે એ બધું બહુ જ ચકાસીને, અને ગયા પછી બી એક એક મિનિટનું ધ્યાન રાખીએ કે એક અનાજનો દાણો બી ક્યાંય વેસ્ટ ન જવો જોઈએ.
હમ બરાબર છે, બહુ સાચી વાત. ના ના, એટલે આ બહુ મહત્વની, હા, મહત્વની વાત છે.
એટલે જ બધા જોડેલા છે.
પણ અ, જે તે રાજ્યમાં જયારે પણ આવું કઈ બને છે, કુદરતી આપત્તિ આવે છે, તો ત્યારે તમારે ત્યાં લોકલ એનજીઓ સાથે કોર્ડિનેટ કરવું પડે. પણ પછી તમારી સંસ્થાના અ, કાર્યકર્તાઓ ત્યાં જાય કે એમને મદદ કરવા માટે કે જોવા માટે કે સરખું થાય છે કે નહીં, એ કઈ રીતે થતું હોય છે? અને જી જી.
અમારા હા જી, હા, અમારામાંથી બી જાય છે. અમારા વોલેન્ટિયર્સ હોય એ લોકો ત્યાં જાય અને પોતાના હાથે ડિસ્ટ્રીબ્યુટ કરાવડાવે. એટલે એ આખું પ્રોસેસ અમને ખબર હોય કે અમારી અંડર બધું થઈ રહ્યું છે, એટલે અમારા કોઈને કોઈ વોલેન્ટિયર્સ સાથે જાય જ.
બહુ બહુ સાચી વાત.
હમ.
પણ બેન, અ, તમે કીધું અમે પૈસા નથી લેતા, એ તો બરાબર છે, ક્લિયર કટ છે. પણ એકવાર કલેક્શન થયું પછી જેટ એરવેઝમાં જાય ને એ માફી કરે એ અલગ પ્રશ્ન છે. પણ માની લો કે અ, રોડ માર્ગે જાય તો પછી એના ફંડિંગના પણ પ્રશ્નો આવે, તો એ કઈ રીતે મેનેજ થાય?
તો અમારું હા, તો અમારું છ જણાનું કોર ટીમ ગ્રુપ છે. છ જણા અમે, છ લેડીઝ બધું આખું આ મેનેજમેન્ટ કરીએ.
જી જી.
હું ફાઉન્ડર છું અને છ નું કોર ટીમ ગ્રુપ છે, અને અમારા મેમ્બર્સમાંથી જ અમે લોકો બધું મેનેજ કરી લઈએ. અમે છ છીએ અને બાકી બધા મેમ્બર્સ.
વાહ,
અમે કોઈ બહારથી કોઈથી કાંઈ લેતા નથી. અમે લોકો અંદર અંદર જ બધું મેનેજ કરીએ.
વેરી ગુડ, બહુ અદ્ભુત કામ છે. અને કેવો રિસ્પોન્ડ કરે છે જે તે રાજ્યો હોય, જે તે એનજીઓ હોય? કારણ કે મને લાગે છે રાઈટ એનજીઓ પસંદ કરવી એ પણ થોડું અઘરું કામ હોય છે ઘણી વાર.
આમ જોવો તો હવે મને નથી ખબર કેટલા એનજીઓ શું કામ કરતા હશે, પણ મુંબઈમાં લગભગ પાંચ લાખ એનજીઓ છે. તો તો એની સામે આપણે જરા જોવું બી રહ્યું કે કામ કેટલું થઈ રહ્યું છે.
બરાબર બરાબર. જી જી જી.
એટલે જ અમને લાગ્યું છે કે રજિસ્ટર કરવાનો બી કોઈ મતલબ નથી, કારણ કે અમારે તો કઈ પૈસાનું ડોનેશન લેવું નથી.
બહુ સાચું. હા, ફંડિંગ કઈ કરવું નથી એટલે પ્રશ્ન નથી, બરાબર. બહુ સાચી વાત.
લાઈક માઇન્ડેડ લોકો બધા ભેગા થયા છે અને અમારા, તમે જો, એટલા ડેડિકેટેડ મેમ્બર્સ છે, અડધી રાતે બધા ઊભા થઈ જાય કામ કરવા માટે.
ક્યા બાત હૈ, વાહ, બહુ સરસ. પણ જે તે રાજ્યોમાં આટલા તમે ઘણા બધા રાજ્યો કહ્યું, ગુજરાતથી માંડી તમે દેશના ઘણા બધા રાજ્યો ટૂંકમાં, કેવો અત્યાર સુધીનો અનુભવ રહ્યો છે?
અનુભવ કઈ રીતે તમે વાત કરો છો?
એટલે ત્યાં તમે બધું વસ્તુઓ મોકલી, એનું ડિસ્ટ્રીબ્યુશન થયું, એ લોકોનો રિસ્પોન્સ છે કે જે તે તમે જેમની સાથે કોઓર્ડિનેટ કર્યું એ એનજીઓ નો રિસ્પોન્સ છે, અથવા તો લોકલ ગવર્મેન્ટ કે લોકલ ગવર્મેન્ટ બોડી જે કોઈ હોય.
ગવર્મેન્ટ બોડીની તો મને કાંઈ ખ્યાલ નથી, પણ અમારા પાર્ટનર એનજીઓઝ એ લોકો બી બહુ ગ્રેટફુલ છે. લોકો બી સરસ રીતે બધું જ એ લોકોએ આમ સારી રીતે લીધું છે અને આભાર માન્યો છે કે તમે અમારી હેલ્પ કરી રહ્યા છો. એ બધું જ બરાબર, પણ એની સામે મારો એક અનુભવ એ છે કે દર વર્ષે દર વર્ષે આટલી બધી જગ્યાએ ફ્લડ્સ આવે છે. આ વખતે તો વન ફોર્થ આપણો દેશ છે ને પાણીની અંદર હતો. આટલી જગ્યાએ આવે છે તો ક્યાંક રેગ્યુલેશનની જરૂર છે.
બરાબર છે.
આપણે પર્વત વગેરેમાં આડેધડ ડેવલપમેન્ટ છે, એમાં કાંઈક આપણે સુધાર લાવવાની જરૂર છે.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત.
એ એટલે એ જોઈને બહુ દુઃખ થાય. તમે જે રીતે જોવો ને ત્યાં બધાની હાલત હોય છે, એ બહુ જ દુઃખ આપે એવી હોય છે.
ના, એ તો સુપ્રીમ કોર્ટે પણ ઓબ્ઝર્વેશન કર્યું છે કે ભાઈ તમે વિકાસ કરો, પણ વિકાસના વિકાસના કારણે જે નુકસાન પર્યાવરણને થાય છે એ તો ચલાવી ન શકાય.
બરાબર.
એટલે આ બહુ મહત્વનું છે કે જ્યાં પણ આપણે ઘણા રાજ્યોમાં જોયું છે, આપણે ઉત્તરાખંડમાં, હિમાચલમાં, અત્યારે પંજાબમાં પણ એટલી જ ખરાબ સ્થિતિ છે અને આપણા વડાપ્રધાન પણ આવતીકાલે ત્યાં મુલાકાતે પણ જવાના છે.
બરાબર.
એટલે આ બહુ મહત્વનું છે કે આપણે પર્યાવરણને વિકાસના નામે જે નુકસાન કરી બેસીએ છીએ એના કારણે એના કારણે આ સમસ્યાઓ થાય છે ને લાખો લોકો.
બરાબર છે.
અને તમે આ પાછું રિહેબિલિટેશન જે છે એ બહુ અઘરું કામ હોય છે, બહુ એમાં ખાસો સમય જતો હોય છે. એટલે એનો એની અસર સામાજિક પણ હોય છે ને આર્થિક પણ હોય છે. એટલે આ બહુ સાચી વાત છે કે આપણે આ બાબતે જાગૃત થવાની જરૂર છે અને એમાં બધા આવી જાય છે, સરકારથી માંડી અને આમ આદમી સુધી. બહુ સરસ. અને આ અદભુત, આ સિવાય ફૂડ આર્મી કોઈ બીજી પ્રવૃત્તિ કરે છે એવું ખરું?
તો કૌશિકભાઈ, બે વસ્તુ છે ને મને બહુ મારું આપણે એમ કહીએ ને કે ક્લોઝ ટુ my heart. એક છે આપણું પર્યાવરણ અને બીજું છે નાના છોકરાઓ.
જી, બરાબર. યસ,
તો બસ એક જ ઈચ્છા છે કે આપણા દેશમાં એક બી નાનું બચ્ચું ભૂખ્યું ન સૂવે.
બહુ સાચું.
એટલે ફૂડ આર્મીમાં બી અમે એવા બધું બધા પ્રયત્નો અમારા ચાલુ જ હોય છે કે જ્યાં અમે નાના છોકરાઓને બી જમાડીએ, એ બધી પ્રવૃત્તિ કરીએ, ભણાવવાની પ્રવૃત્તિ કરીએ છીએ. અને મારી પાસે તો છે ને આઈડિયાઝ છે. આપણી પાસે એટલા ના તો પૈસા છે કે ના પાવર છે કે કાંઈ છે, મારી પાસે બસ આઈડિયાઝ છે. એટલે હું કાંઈક ને કાંઈક એવું કરતી હોઉં.
બરાબર, બરાબર.
હવે એકવાર અમે ફૂડ આર્મીમાંથી ગણેશ ચતુર્થી પહેલા જ.
જી.
મારી હા મારી સો બેકર ફ્રેન્ડ્સ, જે કેક ને બધું બનાવતા હોય, એવા સો જણાને મેં ભેગા કર્યા હતા. બધાને કીધું ત્રણ ત્રીસ ત્રીસ કપકેક બનાવો, એટલે ત્રણ હજાર કપકેક્સ અમે ભેગી કરી.
ઓકે.
રામકૃષ્ણ મિશનમાં એક કપકેકની રંગોળી કરી.
વાહ વાહ,
હા, એટલે પછી આખું સિટી જોવા આવ્યું, એ બધું થયું. સાંજે અમે લોકોએ ચારસો છોકરાઓને બોલાવ્યા, જમાડ્યા અને બધી કપકેક્સ પ્રસાદના રૂપમાં એમને આપી.
ક્યા બાત,
એટલે આવું બધું કરીને લોકોને ભેગા કરી કરીને અમે કરતા રહેતા હોઈએ છીએ. વચ્ચે પ્લાસ્ટિક રિસાયકલિંગ ડ્રાઈવ કરી આખા મુંબઈમાં, એમાં બી કલેક્શન સેન્ટર, તમારા ઘરમાં જે પ્લાસ્ટિકનો કચરો હોય એ બધો ફેંકો નહીં કચરામાં, અમને આપી દો.
ઓકે
અમે એ બધો પ્લાસ્ટિકનો કચરો સાફ કરીએ, એમાંથી અમે ચટાઈ બનાવી અને એ <laughs> અને એ બધી ચટાઈ પછી જે રસ્તા ઉપર લોકો લેતા રહેતા હોય એ લોકોને અમે આપી.
ઓકે, ક્યા બાત હે, વાહ વાહ, બહુ સરસ.
એટલે આ રીતે અમે આવા બધા પ્રોજેક્ટ બધા કરતા જ રહીએ છીએ. અત્યારે અમારો પ્રોજેક્ટ એક ચાલે છે સીડ કલેક્શન. એટલે તમે જે ઘરમાં ફ્રૂટ અને વેજીટેબલ ખાતા હો તો એના જે બી હોય આપણે બધા કચરામાં ફેંકી દેતા હોય.
ઓકે, બરાબર.
એટલે અમે આ ડિસેમ્બરથી ચાલુ કર્યો છે પ્રોજેક્ટ, અત્યારે ચાલુ જ છે. એ તમારે ફેંકવાના નહીં, એને ધોઈને સૂકવી નાખવાના.
જી,
અમે હમણાં જ પચાસ કિલો ભેગા કરીને મહારાષ્ટ્ર નેચર પાર્ક એમને આપ્યા. એમની સાથે આ પ્રોજેક્ટ કરીએ છીએ. એ લોકો એમાંથી રોપા બનાવશે અને એ રોપા અમે ઓલ ઓવર મુંબઈ બધે જ નાખશું.
વેરી ગુડ, ક્યા બાત, વાહ, બહુ સરસ.
આ જ વાત છે કે ભાઈ, એક તરફ અમે બહાર ને બધું આપણે આવે ફ્લડ ને બધું, એના માટે કામ કરીએ છીએ, અને બીજી તરફ અમે ફ્લડ ન આવે એના માટે કામ કરીએ છીએ.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. અને આ પ્લાસ્ટિક વેસ્ટ વાળો તમારો બહુ સરસ મજાનો ઉપાય છે. કચ્છમાં બહુ મજાની એક એનજીઓ ચાલે છે આ જ મુદ્દે, અને એમાંથી કેટલી બહેનોને રોજગારી મળે છે એના જ કારણે આવી ચટાઈથી માંડી ઘણી બધી ચીજો બનાવાય છે. એટલે આ બહુ મહત્વની વાત છે કે આપણે પર્યાવરણને જેટલું બને એટલું ઓછું નુકસાન, આપણે પ્લાસ્ટિકનો વપરાશ સદંતર બંધ નથી કરવાના, પણ જેટલો ઓછો થાય એટલું પર્યાવરણ બચવાનું છે.
બરાબર.
એટલે આ બહુ મહત્વની વાત છે. અ રિન્ટુબેન, તમે અમારી સાથે જોડાયા અને રજીસ્ટ્રેશન વગરની સંસ્થા પણ કેટલું કામ કરી શકે એના તમે દાખલાઓ રજૂ કર્યા, અને મને લાગે છે આમાંથી ઘણી બધી બહેનોને પણ પ્રેરણા મળશે. બહેનો જો એકઠી થાય તો શું કામ થઈ શકે એનો દાખલો છે ફૂડ આર્મી. બહુ આનંદ થયો તમારી સાથે વાત કરી, તમે અમારી સાથે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you.
ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.